અને સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રેગિંગની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેના કારણે ડોક્ટરો વચ્ચે ભારે બબાલ મચી. આ ઘટના હોસ્પિટલના કિડની બિલ્ડિંગના 7D વોર્ડમાં બની હતી, જ્યાં એક સિનિયર ડોક્ટરે જુનિયર ડોક્ટરનું રેગિંગ કરતા મામલો વધુ ગંભીર બન્યો હતો. સિનિયર ડોક્ટરે જુનિયર ડોક્ટરનું રેગિંગ કર્યાની જાણ જુનિયર ડોક્ટરના ભાઈને થતા તેણે મારામારી કરી હતી. આક્રોશમાં આવી જુનિયર ડોક્ટરના ભાઈએ હોસ્પિટલમાં ઘૂસી સિનિયર ડોક્ટરને માર માર્યો. આ ઘટનાથી હોસ્પિટલમાં થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ત્યારે સુરતની આ ઘટના કે જ્યાં રેગિંગની ઘટના સામે આવી છે, ત્યારે જુનિયર ડોક્ટરના ભાઈ કે જેના દ્વારા રેગિંગ કરનાર વ્યક્તિ એટલે કે સિનિયર ડોક્ટરને માર મારવામાં આવ્યો હતો. વધુ માહિતી મેળવીશું સુરતથી સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, સુરતમાં રેગિંગની ઘટના, શું વધુ વિગતો?
ચોક્કસથી કે જે રેગિંગની ઘટના બની હતી તેમાં આ મામલો સિવિલ પોલીસ ચોકી સુધી પહોંચ્યો હતો. હાલ જે ઘટના બની હતી એ બે તબીબો વચ્ચે જે બબાલ થઈ હતી, જેમાં જુનિયર ડોક્ટરને રેગિંગ કરવામાં આવેલી જે ઘટના આવી હતી, તેણે તેના ભાઈને વાત કરી હતી. તેના ભાઈએ વોર્ડમાં પહોંચ્યો હતો અને જે સિનિયર ડોક્ટર હતો તેની સાથે જીવાજોડી કરી હતો, મારામારી એ કરી હતો. સમગ્ર ઘટનાનો વિડીયો પણ આવ્યો હતો. થોડા સમય માટે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. હાલ આ બાબતે સિવિલ પોલીસ ચોકીમાં બંને એ ડોક્ટરો છે તેને બોલાવવામાં આવ્યા હતા અને હાલ પોલીસ આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરી.
જી નિર્મલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.